ભાઈ, નીચે જ બેસી જાઓ. ના, થોડું સારું લાગે.
લાવ, લઈ દે.
દહેગામ છે.
એ દહેગામ છે.
કરી લો. બોલો, બેસો.
બસ, બસ.
હા, હા.
આવો જીતુભાઈ. નથી પાણી લાવો.
હા,
ચલો બેસો તમે.
હા, લાઈવ ચાલુ મારે.
જીતુભાઈ ફાઇનલ આ રાખવાનું એમ ને?
બતાવી દઈએ, લાવો બધા.
હા.
બધા ફેન લોકોને બતાવી દો તમારું લાઈવ ચાલુ.
એ માતાજી,
ગામડે.
આપો જીતુભાઈ લે. હા, આવી ગયો. એટલે ખાલી લાઈવ ચાલુ છે, વાત કરો ને તમારી.
હાય દોસ્તો, કેમ છો? મજામાં હશો બધા? એક સરપ્રાઈઝ આપીએ છીએ વિક્રમભાઈના ઇન્સ્ટા ઉપરથી લાઈવ થઈને. જુઓ તો મજા આવશે, કારણ કે સરપ્રાઈઝ છે એટલા માટે. પછી પાછું વિગતવાર હું તમને જણાવું છું. અત્યારે ખોડિયાર માતાના મંદિરે અમે દર્શન કરવા આવ્યા છીએ.
માતાજી.
એટલે હવે સામેથી ઉતારું.
પિક્ચરનું આપણે પેલા બે ત્રણ વાર અહીંયા હોય ને, હા, સાડી બીજ ના દાડે માતાજી જમણવારી રાખ્યો. ના, એટલે ખાલી ફેમિલી.
હા, એ કોપી.
હા.
નવા પિક્ચરનું મુહૂર્ત. હા હા, શું હતું? આ બેગમાં છે ને ગુરુભાઈ તમારે? લો.
એવું છે
આ બેગમાં.
અચ્છા, એટલે કોઈ જ્યારે જવાનું થાય ત્યારે મને જણાવજો, ત્યાં ફોન કરીશ. તમારું સરસ રીતે સન્માન બન્માન થાય બધું, એટલે બધું ગોઠવીશું.
રહેવા જમવાનું બધું
બધું સરસ સુવિધા. તમારે રાઈફ મુકાવવાનું હોય તો બધું. ભીમરાણા મોગલધામ મંદિર માતાજી અહીંયા પ્રમુખ. હા, વાંધો નહીં. હા, ગ્લાસ કે એવું કંઈ પ્રસાદી મૂકો.
પાણીનો ગ્લાસ લાવજો પ્રવીણભાઈ.
ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકામાર્થસિદ્ધય. ઓમ આંગિકમ હો નમઃ શિવાય સર્વાંગમ ઓમ સદાશિવાય નમો મહારુદ્રાય નમો. ઓમ માતેશ્વરાય ધારિતું સંપરિવાદ કી બારી દોષ સંતિ આદિ આવે સંસમન સુપલ ભગવતી વિદ્યાર્થી સુભાવ ધર્મ ભવ તેવી થાવ સકલ બડે જસનાના જો પાઠ
પતિભાઈ.
કી જય.
ખોડલ માત કી જય.
બોલો કોટી
ગણપતિ
મહારાજ કી જય.
ગણપતિ બાપા
મોર્ય
બોલો જગન્નાથ ભગવાન
કી જય.
આ તમને યાદ કરો.
એના માટે મોટો બાકી આવી જાય. ભગવાનની આરતી, પ્રસાદ,
સ્ક્રિપ્ટ ઉપર ચાંદલા કરાય ને.
ગળી મોટું કરો.
એટલે ચાંદલા કરો, ચોખા નાખો, આ ફાઇલ ઉપર બધા
એક સાથીઓ પાડી આલજો દાદા.
સ્વસ્તિક બનાવો ઉપર. કંકુ કંકુ નહીં. ના ના, સેન્ટર જગ્યા સારી છે.
સ્વસ્તિ ન ઇન્દ્રો ભૂતદર્શવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
આવો બેન, આવો. હા, એક ફોટો બાર ખુરશી છે ને ત્યાં મૂકો.
હે મા,
તારા માત કી જય.
સફળતા આવે.
સફળતા આપજો માડી, દયા રાખજો. અમારા હરસુખભાઈને, વિક્રમભાઈને, પૂરા યુનિટને ખૂબ સફળતા આપો એવી દેવીને પ્રાર્થના.
સફળતા આપજો મહાદેવની.
માત કી જય. માત કી જય. માત કી જય. માત કી જય. માત કી જય.
કુળદેવી
માત કી જય.
માત.
રામદેવ પીર કી જય. આ તો બીજ છે.
લો.
રવિભાઈ, એક કામ કરો, માતાજીનો પ્રાર્થના કરી હું બોલું છું કે માં, આ ચુંદડી રૂપે અમે તને ભેગી મોકલીએ છીએ, એટલે ચુંદડી સાથે તું ભેગી રહેજે અને માં એમનું હરેક કાર્ય એમની આ કામ લઈને આવ્યા છે એમાં માં ભેગી રહી અને એમને સફળતા આપો.
આ બીજ નહીં.
વાહ.
ચુંદડી પ્રેમથી કગરીને લેજો.
માત કી જય.
આ તમે આ પૂજામાં આ ફાઇલમાં બધું અહીંયા આના ઉપર
ફાઇલ ઉપર મુકાય.
જય
જય માં.
જય મા ભગવતી.
ચલો ખોડિયાર.
માત કી જય.
હા, તો બધા ચારણોના આશીર્વાદ મળ્યા ધરતીના.
હા, અમે બધા ગઢવીઓ જ છીએ અહીંયા,
બસ બસ.
અચ્છા,
બધા ભાઈઓ બધા ગઢવીઓ જ છીએ, રબારી છીએ.
આપનો પ્રસાદ
આના વરાણાની ખોડિયાર છે, વરાણાથી આવેલી.
આપણે બે બે પિક્ચર કરી.
હા
બે, હા, બે.
પેલા આયા હતા બે. એકવાર આપણે ધીરેનભાઈના ફેમિલીનું જમણવાર એટલે છે ને ધીરેનભાઈ રાંધેજા, તમારો નંબર
હા.
હા હા હા,
પેલા આવતા હતા.
હું તમને ઊભા થઈને હું તમને આપું.
એ મોબાઈલ.
ફોટો અરે લો જીતુભાઈ, હેલો, હું
તમે મનુભાઈ નથી આવો
હા.
લે ઓમ રાખજે, ઓમ રાખજે.
હા,
આવો બોલો.
તમે ફોટા પાડો પતિભાઈ.
વિડીયો ના ઉતારો.
ના, મારે ચાલુ, લાઈવ ચાલુ.
ફોટા પાડો, વિડીયો ઉતારો, જે કરવું.
હા,
ફોટા તો પ્રતિક તારે જ પાડવા પડે.
પછી હા, મારે લાઈવ ચાલુ એટલે.
ફ્લેશ આવે તો
લાઈવ ચાલુ છે એટલે ફોટા પાડજો.
હા.
ઉભા રહો, આ સાઈડ ઉભા રહો, ઉભા રહેજો.
થોડોક દૂર જા તો બધું આવે.
હા, તમારે લઈ જવાની છે.
તમે લઈ જવાની છે.
આપણા સાથે જ
હા, આ પૂજામાં રાખજો તમે, આ પૂજામાં જ રાખજો.
આ તમે, આ તમે પૂજામાં રાખજો. તમારે જ્યાં સુધી આ પિક્ચર ચાલે ત્યાં સુધી ભેગી રાખજો, પૂજામાં રાખજો, તમારી ગાડીમાં રાખજો.
માં ખોડિયાર તમારી વારે રહેશે. ગાડીમાં તમે ત્યાં રાખજો, આ પણ એવી જગ્યા પર જો પવિત્રતા જળવાઈ, બરાબર?
હા
એટલે તો
નકર બેગમાં રાખવાની.
હા, પૂજાની સામગ્રી હોય ને ત્યાં.
હા હા હા,
આવો.
બહાર પાડી દઈએ.
આમના આરતીનો ટાઈમ થઈ ગયો.
લાઈવ લાઈવ ફોટા પાડી ને એટલે તારામાં યાર આવવાનું, મારામાં યાર આવવાનું.
હા, એવું કરતો.
એટલે જે ભાઈને ગમે ભાઈ
હા જીતુ, શેર કર દો ને.
હે
શેર કર દો આ.
શેર કરી દો એટલું.
હા, બસ શેર બોલવું નહીં કઈ?
કટ કરીને શેર કર દો.
બોલો બોલો તમે.
પછી બોલો બોલ તો પછી ફોટો પાડ.
ઉભર બોલ દઈએ, થોડીક વાર રાખ ને કરું.
હા હા હા,
હા, તો પછી હું ફોટા દઉં પાડું.
હા, ફોટો જો પાડી
એના ઉપર જ હતું.
મને લઈ લે.
એના જો તારો ફોટો
લે, મને આલજે લાગે.
ચાલે, ના પાડ્યું બરોબર.
આવી ગયો, બીજો પાડ્યો.
બરોબર.
ચમનું આ બાજુનું કેમેરો.
અરે અરે.
આવ્યો એના.
યસ દોસ્તો, thank you for connecting.
અમારે પાડવો છો તમારા લોકો જોડે ફોટો?
જી જી બેન, thank you.
એક 2 minute ખાલી ઉભા રહે.
હાજી, મેં તમને કીધું હતું સરપ્રાઈઝ આપીશ, સરપ્રાઈઝ આપી. નવી ફિલ્મનું મુહૂર્ત આજે સરસ મજાનો દિવસ હતો, એટલે અહીંયા ગાંધીનગર મુકામે ખોડિયાર માતાના મંદિરે ફિલ્મનું મુહૂર્ત કરવામાં આવ્યું. જય માતાજી, જય માતાજી બેન, જય માતા, જય શ્રી કૃષ્ણ. તો એ ખોડલ માતાના મંદિરે આપણા ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અને અમે બધા મુહૂર્તમાં આવ્યા છીએ. શ્રીજી સિને પ્રોડક્શન પ્રસ્તુત આ ફિલ્મ દિવાળીના ભવ્ય તહેવારમાં આવવાની છે, જેનું ટાઇટલ છે હાલ ભેરુ ગામડે, જે કદાચ તમને બધાને ખ્યાલ હશે કે જેના દિગ્દર્શક છે અમારા હરસુખભાઈ પટેલ. અને હાલ એમનું મુહૂર્ત અમે પતાવ્યું છે. સાથે અમારી નાની સરખી ટીમ સાથે આવ્યા છીએ, કારણ કે આજે ફક્ત અને ફક્ત એક દિવસ અને સારું મુહૂર્ત સાચવવું હતું. હું હમણાં જ તમને વિક્રમભાઈ સાથે પણ વાત કરાવું છું, મારી સાથે જોઈન્ટ રહેજો.
તો તમારું નામ શું?
મારું નામ જીતુ પંડ્યા મેમ. જી જી બેન, thank you.
સિરિયલમાં આવે ને?
હા હા,
બીજું ભાઈ, તમે તમારો ફોટો લઈ લઈએ.
મારો એતલ, ઓ એતલ.
ભાઈ સાથે વાત કરાવી દઉં.
આવતા રહો ને. હા હા,
બે
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં?
બે મિનિટો આવી જાઓ, તમે તમે જોડે આવી જાઓ, અંદર
આવી જાજો તમે, આવો આવો.
બધાનો હવે એવી રીતના લઈ લો.
આવી જાઓ.
પાડી લીધી.
આ બાઈક
ઓકે, ડન.
જોઈ
આવી જા.
જય માતાજી.
પ્રતિક પાડ્યો અમારો ત્રણ જણનો પાડ ને,
એમને ઉતારો.
હવે તમારું 2 મિનિટ.
અમારે ત્રણનો પાડ લે. 2 મિનિટ બેન, 2 જ મિનિટ.
હું દર્શન.
આવો મોટા.
હા હા, એક મિનિટ, મોટા નહીં જવાનું. લાઈવ ચાલુ રાખજે દીના.
ચાલુ જ છે.
ઓકે,
લાઈવ ચાલુ જ છે.
2-3 હજાર ઉપર રહી ગયું. હા, હવે તમે બહાર
બહાર આવી ગયા.
હા, તમે પાડી.
ના, એ ભાઈના તો ભાઈને પાસે સિગ્નલ એ ફોટો
એક મારા ફોનમાં વિક્રમભાઈને મારો ફોટો પાડો.
આવો.
આવી જાઓ.
ચાલો આપણે
એક જ.
હા, પાડી લો.
ઓમરે ઓમરે ઓમરે, ફોટો પાડા પેલા.
થઈ ગયો. આ મારા ભાઈબંધ જોડે પાડે.
લાવો એવું.
લાવો તો એક મિનિટ ગુરુભાઈ, આ પકડજી ને.
એ સેલ્ફી તો માની જોડે બેન, માની જોડે બેન.
હા.
હા હા, એ થાય છે. હવે તમારી સેલ્ફી તમારી.
અત્યારે સેક્ટર 5માં મા ખોડલમાના મંદિરે અમે લોકો અમારા પિક્ચરના હાલ ભેરુ ગામડે એના મુહૂર્તમાં અહીંયા આવ્યા છીએ.
હલો, આજે હાલ ભેરુ ગામડેનું મુહૂર્ત કરીએ છીએ અષાઢી બીજને નિમિત્તે. દર વર્ષે કરીએ, ખોડલમાના મંદિરે કરીએ છીએ ગાંધીનગર.
હેલો, કેમ છો બધા? મજામાં? મસ્ત મજાનું મુહૂર્ત અત્યારે થઈ ગયું છે હાલ ભેરુ ગામડે. તો દિવાળીએ જબરદસ્ત ધમાલ સાથે માણીશું હાલ ભેરુ ગામડે. આખી ટીમ અમે સાથે છીએ.
જીતુભાઈ, તમે વધારે બોલો.
હા, તો દોસ્તો શેર કરજો અને આ દિવાળીના ભવ્ય તહેવારમાં ફિલ્મ આવી રહી છે તો વધાવી લેજો. આપણા ગુજરાતની ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અને પૂજા ચાલે છે અત્યારે હાલ.
શેર કરી દેજો.
તો મળીએ આગળની અપડેટ પછી આપતા રહીશું. અત્યારે હાલ થોડા બિઝી છીએ. Thank you. કેવી રીતે કરવાનું શેર? અહીં ને આ કટ મારવાનું.
એ નહીં, એ નહીં, એ થઈ જાય, એ કટ થાય, એ કટ.
આ શેર કેવી રીતે કરવાનું?
હા.
એ કટ કરવાનું એટલે શેર થઈ જશે.
હા, એ ઉપર આ ને.
ઉપર કટ, હા, એવું કરો. પછી ઉપર જ, ઉપર જ.
જો, ઉપર. એક્ઝિટ ઓનલી.
એક્ઝિટ નહીં, હારીને શેર કરવાનું.
નો શેરિંગ, બરોબર.
લાવ, કરી દઉં હું.
મને ખબર પડશે મને.
એક સમૂહ આરતી કીધું ભાઈ, હો. સમૂહ આરતી બહાર રાખીએ આપણે.
અચ્છા, હા.
ચલો, હવે મારો.